ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આસો માસની સુદ પક્ષની એકાદશીના દિવસે પાશાકુશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. પાશાકુશાનો અર્થ પાપરૂપી હાથીને વ્રતના પુણ્યરૂપી અંકુશથી બાંધવું. માન્યતા છે કે આ દિવસે વ્રત રાખવાથી bhagavan vishnu પ્રસન્ન થાય છે. bhagavan ભક્તોને ક્યારેય ધન, સંપત્તિ, સુખ સૌભાગ્યની કમી થવા દેતા નથી તથા નકારાત્મક શક્તિઓ સામે રક્ષણ કરે છે. પાપાકુશા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. પાશાકુશા એકાદશીની vratkatha માહાત્મ્ય આ મુજબ છે. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, આસો માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તે વ્રત કરવાથી કેવું ફળ મળે છે તે કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પાશાકુશા છે. તે વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે અને વ્રત કરનાર અક્ષય પુણ્યનો ભાગીદાર થાય છે. આ એકાદશીના દિવસે મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે vishnu ભગવાનની પૂજા કરવી જોઈએ. આ પૂજન દ્વારા મનુષ્યને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાઓથી પ્રાપ્ત કરે છે તે ફળ એકાદશીના દિવસે ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરનાર vishnu ભગવાનને નમસ્કાર કરવાથી મળે છે અને મનુષ્યને યમનું દુઃખ ભોગવવું પડતું નથી. જે vishnu ભક્ત શિવજીની નિંદા કરે છે અથવા જે શિવ ભક્ત વિષ્ણુની નિંદા કરે છે તે નરકમાં જાય છે. 1000 અશ્વમેઘ યજ્ઞ અને 100 રાજસૂય યજ્ઞનું ફળ આ એકાદશીના ફળના 16મા હિસ્સાની બરાબર પણ હોતું નથી. અર્થાત આ ekadshi વ્રતની સમાન વિશ્વમાં કોઈ પવિત્ર તિથિ નથી. જો કોઈ મનુષ્ય કોઈ કારણને લીધે એકાદશીનો ઉપવાસ કરે છે તો તેને યમ દર્શન થતા નથી. આ એકાદશીના વ્રતથી મનુષ્યને સ્વસ્થ શરીર અને સુંદર સ્ત્રી તથા ધન ધાન્ય મળે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેમના માતૃપક્ષના 10 પુરુષ, પિતૃપક્ષના 10 પુરુષ અને સ્ત્રી પક્ષના 10 પુરુષ વિષ્ણુનો વેશ ધારણ કરીને સુંદર આભૂષણોથી યુક્ત થઈને વિષ્ણુ લોકમાં જાય છે. જે મનુષ્ય આસો માસની શુક્લ પક્ષની પાશાકુશા એકાદશીનું વ્રત કરે છે એમને હરિલોક મળે છે. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભૂમિ, ગાય, અન્ન, વસ્ત્ર, છત્ર, ઉપાહન આદિનું દાન કરે છે તેને યમરાજાના દર્શન થતા નથી. આવો મનુષ્ય આ લોકમાં સ્વસ્થ દીર્ઘાયુવાળા પુત્ર તથા ધનધાન્યથી પૂર્ણ થઈને સુખ ભોગવે છે અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પાશાકુશા એકાદશી વ્રતકથા માહાત્મ્ય વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય shri krishna.